મારા અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે ક્યાંક ધોધમાર બેટિંગ થઈ રહ્યું છે તો ક્યાંક જર્મર જર્મર મેઘરાજા વરસી રહ્યા છે વડોદરા શહેરમાં ધોધમાર વરસાદ વરસે અતિવૃષ્ટિ થાય પૂર જેવી સિચ્યુએશન ઊભી થાય તો વડોદરા મહાનગરપાલિકામાં લોકોને ઓછામાં ઓછું નુકસાન ન થાય નુકસાન થાય તો પણ નહીવત પ્રમાણમાં નુકસાન થાય તે અંતર્ગત તકેદારીના ભાગ સ્વરૂપે કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે તે અંતર્ગત પૂર આવવાના કારણે પાણી ભરાઈ જાય છે આવી પહોંચી વળવા માટે મહાનગરપાલિકા દ્વારા પાછલા વર્ષોના અનુભવના આધારે તમામ વિસ્તારોના લો લાઇંગ તથા પૂર પરિસ્થિતિ ઉભી કરે તેવા સ્થળોને અગાઉથી સર્વે કરીને સાવચેતીના ભાગરૂપે યાદી બનાવી દીધી છે

તળાવની સપાટીની માહિતી તથા વિવિધ સ્થળો લગાવેલ ગિઝિંગ લેવલની માહિતી દર કલાકે કંટ્રોલ રૂમ પર સંબંધિત અધિકારી દ્વારા જાણ કરવામાં આવશે ઓગણચાલીસ જેટલા વોકીટોકી કાર્યરત છે વધારા શહેરમાં વિવિધ ઓગણીસ જગ્યાએ સાયરન મૂકવામાં આવ્યા છે જેના ઉપરથી ચેતવણીના ભાગ રૂપે સાયરન વગાડવામાં આવશે વિશ્વ નદી ચોવીસ ફૂટના સપાટીએ પહોંચે ત્યાં અઢી મિનિટ સુધી તો સતત સાયરન વાગશે છવ્વીસ ફૂટની સપાટીએ પહોંચતાની સાથે જ નાગરિકોને સ્થળાંતરની ચેતવણી આપવા માટે ત્રીસ સેકન્ડ ચાલુ અને ત્રીસ સેકન્ડ બંધ એ રીતે છ વખત સાયરન વગાડવામાં આવશે આ સાથે જ શહેર અને જિલ્લાના જળ સંસ્થા ઉપરથી દર કલાકે પાણીની આવક છોડવાની સાથે અન્ય સ્થળો ને લેવલની માહિતી મેળવી અને પરિસ્થિતિ અંગે તુરત તરત જ પગલા ભરવા માટે સૂચનો પણ આપી દેવામાં આવ્યા છે વધુમાં જણાવવામાં આવ્યું છે કે શહેરના વિવિધ ત્રણ જેટલા લો લાઇંગ સ્થળો પર જરૂરિયાત મુજબ કુલ એકસો છત્રીસ એલોજન ફ્લડ લાઈટ લગાવવામાં આવે છે

ફરિયાદી કેન્દ્રો રાહત કેન્દ્રો અને વિકલ્પપુર વર્કશોપ રોડ શાખા ગાર્ડન શાખા આરોગ્ય શાખા પાણી પુરવઠા જનસંપર્ક વિભાગ સ્ટ્રીટ લાઇટ ગેસ વિભાગ જેવા કચેરી રજાના દિવસોમાં પણ ચોવીસ કલાક ચાલુ રાખવાનું આયોજન વડોદરા મહાનગરપાલિકા દ્વારા ભાગરૂપે કરેલ છે